1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરથી લઈને વીજળીના બિલ સુધી બદલાશે આ 5 નિયમો, જાણો કેટલાક ફેરફારો દર મહિનાની પહેલી તારીખે થાય છે. અહીં અમે તમને એવા ફેરફારો વિશે જણાવી રહ્યા છે કે જે 1 ઓગસ્ટ 2024થી લાગુ થવા જઈ રહ્યા છે. આ ફેરફારો તમારા ખિસ્સા પર અસર કરશે. 1 ઓગસ્ટે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થશે. 1 ઓગસ્ટ 2024થી નવા થઈ રહેલા ફેરફારો તમામ તમારા ખિસ્સા પર અસર કરશે. 1 ઓગસ્ટે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. એચડીએફસી ક્રેડિટ કાર્ડ ચાર્જમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. ગેસ સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. કોમર્શિયલ અને ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરની કિંમતો 1 ઓગસ્ટના રોજ નક્કી કરવામાં આવી છે. ગયા મહિને સરકારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. આ વખતે પણ સરકાર ગેસ સિલિન્ડરના ભાવ નક્કી કરે તેવી આશા છે. ભાડાની ચૂકવણી કરવા માટે CRED cheque, mobile quick, free recharge અને આવી અન્ય સેવાઓ ઉપયોગ કરતા ગ્રાહકો પાસેથી વ્યવહાર રકમ પર 1% ચાર્જ કરવામાં આવશે, જે પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા 3000 સુધી મર્યાદિત છે. પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા 15,000થી ઓછા ઈંધણ વ્યવહારો માટે કોઈ વધારાનો ચાર્જ લેવામાં આવશે નહીં. જો કે રૂપિયા 15,000થી વધુના વ્યવહારો પર સમગ્ર રકમ પર 1 ટકાનો ચાર્જ લેવામાં આવશે, જે પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા 3000 સુધી મર્યાદિત છે. યુટિલિટી ટ્રાન્ઝેક્શનના નિયમો થવા જઈ રહેલા ફેરફારમાં રૂપિયા 50,000થી ઓછા ટ્રાન્ઝેક્શન પર કોઈ વધારાનો ચાર્જ લેવામાં આવશે નહીં. રૂપિયા 50,000થી વધુના વ્યવહારો પર સમગ્ર રકમ 1% ચાર્જ લેવામાં આવશે, જે પ્રતિ વ્યવહાર રૂપિયા 3000 સુધી મર્યાદિત છે. સીઆરઈડી ચેક, મોબાઈલ ક્વિક અન્ય જેવી થર્ડ પાર્ટી એપ્સ દ્વારા કરવામાં આવેલા વ્યવહારો પર 1% ચાર્જ લાગશે, જે પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા 3000 સુધી મર્યાદિત છે. રૂપિયા 100થી રૂપિયા 1300 સુધીની બાકી રકમના આધારે લેટ પેમેન્ટ ચાર્જ પ્રક્રિયામાં સુધારો કરવામાં આવ્યો છે. કોઈપણ ઓનલાઈન અથવા ઓફલાઈન સ્ટોર પર ઇઝી ઈએમઆઈ વિકલ્પનો લાભ લેવા પર રૂપિયા 299 રૂપિયાના ઈએમઆઈ પ્રોસેસિંગ શુલ્ક વસૂલવામાં આવશે. એચડીએફસી બેંક તેના ટાટા ન્યૂ ઇન્ફિનિટી અને ટાટા ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડ્સમાં 1 ઓગસ્ટ 2024થી ફેરફારો લાગુ કરશે. 1 ઓગસ્ટ 2024થી ટાટા new infinity HDFC bank credit card વપરાશકર્તાઓને ટાટા new UPI આઈડીનો ઉપયોગ કરીને કરવામાં આવેલા માત્ર યુપીઆઈ વ્યવહારો પર 1.5 ન્યૂ કોઇન્સ મળશે. ગૂગલ મેપ્સે ભારતમાં તેના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે, જે 1 ઓગસ્ટ 2024થી સમગ્ર દેશમાં લાગુ થશે. કંપનીએ ભારતમાં તેની સેવાઓ માટે શુલ્કમાં 70% સુધીનો ઘટાડો કર્યો છે. આ સાથે ગૂગલ મેપ હવે તેની સેવાઓ માટે ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પૈસા લેશે. જો કે આ ફેરફાર સામાન્ય વપરાશકર્તાઓને અસર કરશે નહીં, કારણ કે તેમના માટે કોઈ વધારાના શુલ્ક લાદવામાં આવ્યા નથી. ઓગસ્ટ મહિનો આવવાનો છે. વર્ષ 2024માં બેંકો કુલ 13 દિવસ બંધ રહેશે.
તેમાં બધા રવિવારે બીજા અને ચોથા શનિવારમાં સમાવેશ થાય છે. શનિ રવિને કારણે ઓગસ્ટ મહિનામાં 6 દિવસ બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોને કારણે 7 દિવસની રજા રહેશે. 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ, 19મી ઓગસ્ટે રક્ષાબંધન અને 26મી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેશે. Bureau report, TV18 news.